નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરેન્દ્રનગર જિલ્લામાં બે જગ્યાએથી ચાઈનીઝ દોરી ઝડપાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં બે અલગ અલગ જગ્યાએથી પ્રતિબંધિત ચાઈનીઝ દોરી સાથે બે શખ્સ ઝડપાયા છે. ધ્રાંગધ્રા પોલીસે રહેણાંક મકાનમાંથી અને લખતર પોલીસે વિઠ્ઠલગઢ ગામના રસ્તા પરથી ચાઈનીઝ દોરીની ફિરકીઓ ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. સરકાર દ્વારા એક તરફ લોકોના જીવને જોખમમાં મૂકતી અને જીવલેણ ચાઈનીઝ દોરીના ઉપયોગ અને વેચાણ પર પ્રતિબંધ ફરમાવ્યો છે, છતાં જિલ્લામાં જાહેરમાં ચાઈનીઝ દોરીનું વેચાણ થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. ધ્રાંગધ્રા સિટી પોલીસે શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન જૂની ખરાવાડ હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહેતા ઇમરાનભાઈ અનવરભાઈ લઘાણીને પોતાના રહેણાંક મકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ત્રણ ફિરકી સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે જાહેરનામાના ભંગ બદલ સિટી પોલીસના મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે બીજા બનાવમાં લખતર પોલીસે ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન વિઠ્ઠલગઢ ગામે કલ્યાણપરા રોડ પર પાણીની ટાંકી પાસે ધર્મેશભાઈ પ્રવીણભાઈ શાહ, રહેવાસી વિઠ્ઠલગઢને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ફિરકી નંગ ચાર, કિંમત રૂપિયા ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ટીવી
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.